પ્રેમ, મોહબ્બત, હેત, આ વિશે વાત કરીએ તો અત્યારના સમયમાં જ ફિલિંગ થશે અમુક માણસને, બધાને નહીં, કે બે વ્યક્તિઓની વાત છે, સ્ત્રી અને પુરુષની, એવું છે જ નહીં, એવું છે નહીં. આત્માને પરમાત્મા, શિવ અને જીવની વાત છે. જે સદીઓથી જન્મ લીધા પછી કોઈ પણ વ્યક્તિને આત્માને એવું લાગે કે હું ક્યાંકથી છૂટો પડ્યો છું, કંઈક જોઈએ છે મારે, એવું મહેસૂસ થાય છે અંદર આત્માથી ઊંડે ઊંડેથી. અને એ ઊંડે ઊંડેથી તે દેખાતું નથી અજ્ઞાનતાના કારણે, અને તે આ ફાની દુનિયામાં એ ગોતે છે એક કોઈ ચીજમાં, કોઈ વ્યક્તિમાં. અક્ષરે નાસીપાસ થવાય છે.